જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, Verna ગાડી વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ Verna ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Verna ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. 2019નું મોડલ છે ગાડીનું, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. 2019નું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી Verna ગાડી જોવા મળી રહે છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો SXO version છે. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, 2019નું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં આ Verna ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Verna ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ Vernaના ગાડીના માલિકનો નંબર 9099155681 તે Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Verna ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને Verna ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Hyundai Verna ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Verna ખરીદી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 9,51,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે તેમજ વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે Verna જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna વેચવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, જો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.